નમસ્કાર, હું વિજય યાદવ અને તમે જોઈ રહ્યા છો સત્ય ભારત યુટ્યુબ ચેનલ. આજે આપણે ધરમપુરના આસુરા ગામે ધરમપુર વાંસદા મુખ્ય માર્ગ પર ગામદેવી ફળિયામાં જૂના વાહનોના પ્રખ્યાત લે વેચના વિક્રેતા નરેશ પટેલને ત્યાં આવ્યા છીએ. મારુતિ ફાઇનાન્સ નામક એમની શોરૂમ છે. નરેશ પટેલને ત્યાં મારુતિથી લઈને Hyundai, Honda City, Mercedes, B M W, Endeavour સહિતની હાઈફાઈ ગાડીઓ પણ મળી રહે છે અને મારુતિ કંપનીની વેગેનાર, વાન તેમજ tempo trucks, pickup, Eicher bus સુધીની ગાડીઓ તેમને ત્યાં કિફાયતી અને સસ્તા ભાવે મળી રહે છે. આસપાસના વિસ્તારમાં ખૂબ જ વિશ્વાસપાત્ર ફાઇનાન્સરનું નામ ધરાવે છે નરેશભાઈ. તો આજે નરેશભાઈ તો નથી, પરંતુ એમના કર્મચારી જોડે આપણે વાત કરીએ.
મારુતિ auto consult, Vansda road, Asura. આપણે ત્યાં કોઈ બી કંપનીની ગાડી આપણે ત્યાં મળી જાય છે, સસ્તી અને સારી, ફૂલ કન્ડિશનમાં આપણે ત્યાં ગાડી મળી જશે તમને. કોઈ બી કંપનીની ગાડી તમને અહીંયા મળી જશે આપણે ત્યાં. આવો.
કઈ કઈ કંપનીની ગાડીઓ તમારે ત્યાં ઉપલબ્ધ છે?
આપણે ત્યાં મારુતિ, સુઝુકી, હ્યુન્ડાઈ, દરેક કંપનીની ગાડી આપણે ત્યાં, ટાટા, દરેક કંપનીની ગાડી આપણે ત્યાં મળી જાય છે, મર્સિડીઝ છે, બીએમડબલ્યુ હા.
બીએમડબલ્યુ પણ છે? મર્સિડીઝ પણ છે? લોનની સુવિધા?
લોનની સુવિધા ફૂલ છે અહીંયા. છે, ઇકો ગાડી છે. ઇકો બી આપણને સારી સોળની છે, પંદરની છે, દરેક મોડલની ગાડી આપણે ત્યાં મળી જશે. આપણે ત્યાં બીજી વાન છે, આઈટેન છે,
ટેમ્પા પણ છે?
ટેમ્પા છે, પછી ઓલ્ટો ગાડી છે, વેગેનર છે, ટેમ્પા મળી જશે, સીએનજી.
બીજી હાઈફાઈ ગાડીઓ?
હાઈફાઈ ગાડી આપણને અહીંયા મળી જશે. આ ગાડી આપણે ત્યાં સ્વિફ્ટ મળી જશે, એલેન્ટા મળી જશે, સિવિક મળી જશે, હોન્ડા સિટી છે, બ્રેઝા છે આપણા પર, ડસ્ટર છે.
શું ભાવ છે આ ડસ્ટરનો?
ડસ્ટરનો ત્રણ લાખ રૂપિયા.
કયા વર્ષની છે?
તેરની. આપણા પર ઇનોવા છે તેરની, ત્રણ લાખ એંસી હજાર, ત્રણ લાખ એંસી હજાર.
તેનો શું ભાવ છે?
બારની એક્સયુવી છે, ત્રણ પાંત્રીસ. સ્કોર્પિયો છે આપણા પર અગિયારનો, તો બે એંસી. એન્ડેવર છે આઠની, એના સાડા અઢી લાખ રૂપિયા.
લોન પણ કરાવી આપો છો?
હા, લોન આપણે અહીંયા ત્યાં થઈ જશે.
કેટલા લોન કરાવી આપો?
આપણે ગાડી મોડલ હિસાબે લાખ રૂપિયા, એક લાખ ત્રીસ હજાર સુધી.
આ ગાડી લેવી હોય ડસ્ટર, કેટલા રૂપિયાની છે આ ગાડી?
આ ત્રણ લાખ રૂપિયા,
કેટલી લોન થાય આ પર?
આના પર દોઢ લાખ રૂપિયાની લોન થઈ જાય.
પચાસ ટકા લોન કરાવી આપો છો.
હા, આ બ્રેઝા પર તમને જોઈતી હોય તો પાંચ લાખની લોન થઈ જાય.
કેટલાની ગાડી છે આ?
આ વીસની ફર્સ્ટ ઓનર,
અને શું કિંમત છે આની?
આની છ પચીસ.
છ પચીસ કે પાંચ લાખની લોન થઈ જાય.
હા, આ આપણે અમેઝની, અમેઝ હોન્ડાની ગાડી છે. આ તમને ત્રણ લાખ રૂપિયા, પંદરનો મોડલ, આમાં થઈ જાય બે લાખની.
ને કેટલી લોન થઈ જાય? બે લાખની લોન થઈ જાય.
આ સ્વિફ્ટ ડિઝાયર ચૌદનું મોડલ, આના પર ત્રણ લાખ રૂપિયાની લોન થઈ જાય.
ને કિંમત શું છે?
આની ત્રણ લાખ પાસઠ હજાર.
કે પાસઠ હજાર ભરે તો ગાડીનો માલિક થઈ જાય.
હા, આપણા પર બારની સ્વિફ્ટ છે, ત્રણ લાખ પાંત્રીસ હજાર,
બે હજાર બાર, ડીઝલ કે પેટ્રોલ?
બે હજાર બાર, ડીઝલ Diesel diesel.
આના પર કેટલી લોન થાય?
આના પર આપણે થઈ જાય બે લાખ રૂપિયાની લોન.
બે લાખ રૂપિયા. પાછળ પણ ગાડીઓ ઊભેલી છે,
પાછળ ગાડી છે હોન્ડા છે, આઈ ટેન છે હોન્ડાની, હોન્ડાનું છે ટોપ મોડલ અઢારની ફર્સ્ટ ઓનર,
શું કિંમત?
એની ચાર લાખ પચીસ હજાર.
ને આના પર કેટલી લોન થાય?
આના પર બી થઈ જાય સાડા ત્રણ ચાર લાખ રૂપિયાની લોન થઈ જાય.
ને બા આ રેડ કલરની ગાડી છે,
આ નવનું મોડલ છે, એની કિંમત એક લાખ ચાલીસ હજાર.
હોન્ડાઈ છે,
હોન્ડાની આઈ ટેન
આઈ ટેન, એક લાખ ચાલીસ હજાર.
એક લાખ ચાલીસ હજાર.
આના પર પણ લોન થઈ જાય?
આમાં બી લોન થઈ જાય,
કેટલી લોન થાય આના પર?
આમાં એંસી સિત્તેરથી એંસી હજારની લોન થઈ જાય.
શું કહેવા માંગો ગ્રાહકોને?
ગ્રાહકોને આવો, તમે વિઝિટ કરો મારુતિ ઓટો કન્સલ્ટની, આવો, ખૂબ સારી ગાડીઓ છે બધી, આવીને વિઝિટ કરો.
લોકો સાથે છેતરપિંડી નથી કરતા ને?
નહીં નહીં, છેતરપિંડી, તમારે ગેરંટીવાળી ગાડી, એન્જિનની ગેરંટી, આવીને જોઈ જવાનું. તમારે
ને ગાડી લઈ ગયા બાદ જો કંઈ પ્રોબ્લેમ આવે તો,
તમારે કોઈ કારીગરને લઈ આવીને બતાવી શકો બતાવી શકો એને તમારે છૂટશે.
અને કંઈ પ્રોબ્લેમ આવે તો તમે તેમને મદદરૂપ થશો?
હા, મદદરૂપ થશું.
ગાડીએ બદલી આપશો?
હા.